મારા બાપા નહીં જીવવા દ્યો મને. ઓહો ભાઈ, તું અહીંયા?
તું અહીંયા?
તું અહીંયા, હું અહીંયા. પણ ભાઈ, તે તો 3 વર્ષ મોર ભણવાનું મૂકી દીધું તો કા બેગ લઈને રખડસ?
ભાઈ, ભણવાનું મૂકી દીધું ને એના પછી મારા બાપાએ મૂકી દીધું ભાઈ મને.
સારું કામ કર્યું ભાઈ તારા બાપાએ, તે નહીં.
પણ એમ નહીં, ભણવાનું તો બે મૂકી દીધું.
હા,
તું કાં પણ અત્યારે કોથળા લઈને આટા મારે?
આ ઘરમાં માન વધારે મળતું હતું ને, મન જરવાનું નહીં, એટલે બાપાએ કાઢી મૂક્યો.
હા, દેખાય તારું માનપાન.
હા, હવે બે ભાઈ રખડી તો શું કરશી ભાઈ?
હે, જેવી હરીની ઈચ્છા.
ભાઈ, હરીની ઈચ્છા હતી એટલે તો આપણે ઘરની બહાર નીકળી ગયા. હવે કામ ધંધો શું કરશી કે ને?
કામ ધંધામાં યુટ્યુબર બની જઈ તો.
ભાઈ, યુટ્યુબ ની તો વાત જ ના કરતું.
પણ કેમ, હું થયું હું?
તો એમાં એવું હોય ને મોટા, પેલા એને ઘહી ઘહીને સ્ક્રિપ્ટ લખવી પડે. તમે સ્ક્રિપ્ટ લખી લ્યો બરોબર, એના હાટું માણા ગોતવા પડે, માણા મળે જ નહીં ઠેઠ લગી. માન ઘહી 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 ને 900 સબસ્ક્રાઈબર કર્યા. એમાં વરસાદ આવ્યો, પથારી ફરી ગઈ. હવે માણા ભેગા નથી થતા. માણા ભેગા થાય તો લોકેશન નથી મળતું, લોકેશન ભેગું થાય તો માણા વયા જાય. ભાઈ, એક એક ને પકડવા પડે. યુટ્યુબર ના બનાય એમ રમ તેમ તેમ.
પણ હવે નથી બનવું, હવે આપણે યુટ્યુબર નથી બનવું.
ના જ બનાય ભાઈ, બહુ ઘઉં પડે ભાઈ.
અને આ છેલ્લો જ વિડીયો.
એ ખબર નથી આ વિડીયો પૂરો થાય કે નહીં.
હા, બાકી આ છેલ્લો વિડીયો.
હવ.
પણ એલા આ રોજગાર રોટી નું શું કરશે?
ભાઈ, રોજગાર રોટી મોર હે ને છત જોઈ, ઈ ગોતવી જોઈએ પેલા તો. અહીંયા રોડ ઉપર બેહીને તો ખવાય નહીં. નીકળી કોકને કેહી તો આપને ઘર ચિંધારશે ને, અહીંયા ઊભા ઊભા નહીં ચિંધારે. અમે જો ગ્લોબલ વોર્મિંગ કેટલી વધે.
તડકો તો જો યાર, નકર યાર અમે યાર હું કાળો થઈ ગયા યાર, અહીંયા ઉભા રહ્યો હોત ને.
અમે તું કારો જ હતો ભાઈ.
હાલો હાલો હાલો, ઓયડી લઈ લ્યો, ઓયડી લઈ લ્યો. બે છત વાળા મકાન, અડધા છત વાળા મકાન, પડેલી દિવાલ વાળા મકાન, જે જોતા હોય મકાન મળી જાય હો. પણ
ઓલો બકાલો બોલે કે મકાન બોલે? એલા
મકાન જ બોલે. હાલ ને, કિલોમાં દીધો કે અડધો કિલોમાં?
અને 50 ગ્રામ જ થઈ જાય ભાઈ.
મને જ 50 થઈ જાય. આ ઊભો ને એને 500 ગ્રામમાં ઘટશે. ભાઈ, ભાડું કેટલું હોય અને મકાન બતાવ તો ખરી.
એ મકાન આયા નથી, મકાન તો આયા જ. આ તો હું ખાલી કાગળિયા લઈને એમને બેઠો.
એમ નહીં, તમે આમાં એસી આપશો કે નહીં આપો એમ કહું.
તમારે ભાડું કેટલું છે?
200 રૂપિયા.
200 રૂપિયામાં પંખાનું કેપેસિટર એ ના આવે.
એ તો અમે હકાલ લઈ હો.
શું અકાલ લેવો? હું જાઉં ભાઈ, મારે નથી જોતું કાંઈ.
આઈ લવ રોડ ઉપર રહીશ. આઈ લો પાછો, આઈ લવ. અને તમે ખાલી મકાન દેખાડો ને. હાલો ને, અમે ઈ તો અમે બધું જોઈ લઈ.
હાલો તો તમને 2 BHK વાળું ઝૂંપડું દેખાડી દો. હાલો.
પર આ કાગળિયા તો લઈ લ્યો તમારે.
કાગળી એમને એમ છે, મકાન પ્લેન મગજમાં. ચાલો.
જો આ તમારો ઓયડો, બરોબર છે? ભાડું ટાઈમસર દેજો, હું જાઉં છું, બરોબર?
હા ભાઈ, હા.
રૂમ એટલે રૂમ એવો ભાઈ,
200 રૂપિયા ઓરડો મળ્યો તાજમહેલ જેવો ભાઈ.
તાજમહેલ જેવો ભાઈ, ઘટે નહીં.
બેસ ભાઈ બેસ, આપણું જ છે. હું સુખ શાંતિ હો
સંપત્તિ જ નથી ભાઈ.
નથી એટલે એટલે જ કાઢી નાખ્યા ઘરમાં, નકર ના કાઢે.
એ તો બધું ઠીક હે, પણ જોબરવાનું ભાઈ ખાના ખજાના.
જોબરવાની હું પથ્થર ખાંડે અહીંયા હુવા મળ્યું એ નથી કેતો, અને ઓઢવા પાથરવાની કઈ લઈ આવ્યો તો હું ભડવા નીકળી જાવ ઘરની. હાલો ભાઈ, ગુડ નાઇટ.
હા ભાઈ, ગુડ નાઇટ, ગુડ નાઇટ.
લંબાવો.
લંબાવો.
પાણી પીવું જોઈએ હો ભાઈ. પાણી ક્યાં છે? કદાચ અંદર ભરે રાખ્યું હોય, પાડા જેવો અહીંયા ના અહીંયા. હા હા હા, પાણીની તો સુવિધા છે પણ ગ્લાસ ક્યાંય નથી. સંધ્યા, હા સંદીપ, સંદીપ, ભાઈ સંદીપ,
હા, હું હે ભાઈ તારે?
હા ભાઈ, આ ઘરમાં ભૂત છે.
હું ભૂત? અરે તું જ ભૂત હો ભાઈ, મોટું સુઈ જા ને ભાઈ.
પણ ભાઈ આજે કા ભૂત એવા ઘરમાં.
અરે તને કેટલી વાર કેવું, મોટું ભૂત તું હો યાર. લે ઉઠી ગયા તમે? Good night. ઓય, અહીંયા ભૂત છે, ભૂત, ભૂત છે, ભૂત છે, અહીંયા ભૂત છે.
ભાઈ હું કયું નો કેતો તો માયનો નહોતો ને કોઈના બાપનો, હું કહું ભાઈ ભૂત છે. ભાઈ હવે હું કરશે? શું થાય?
કઈક થાય. જો એસી હોત ને એસી, તો અત્યારે નીંદર આપને આવી ગઈ હોય.
એસી હું ને હોત ને તો ઓલો બાપો નીંદર ના લેવા દે.
એમ
હા, રિચાર્જ નું કઈક કર ભાઈ.
રિચાર્જ નો
હવ
હું રિચાર્જ ની નીંદર આવી જાય એમ.
અરે રિચાર્જ થઈ ગયું ને પછી 90, 99, 100, 200 એના ગમે એટલા બાપા આવી જાય ને તોય આપણે પોગી વળવા.
તને ખબર હે કે રિચાર્જ માટે હું જે મહત્વની વસ્તુ પૈસા હે.
પૈસા તારો ભાઈ કર લે.
અર હાલ હાલ રિચાર્જ કરાય હવે.
ના, તું આજ મને કહી જ દે, તાર મારા રાખવું કે નથી રાખવું, કહી દે આજ. અને બધું ઠીક. હાલ કાલ રાતે ગયા માસી છોકરા વાત કરતી હતી. ના લીએ હું કાલે તે ભીંડાનું શાક શું કામ બનાવ્યું છે?
આ ભાઈ, ઘર લેવું?
ભાઈ, એક આગળ લીધું, એ ભાઠે ભરાવ્યો, તેજ ભાઠે ભરાવ્યા.
ઓહો, ગ્રાહક, રાતે નીંદર તો બરોબર આવી ગઈ છે ને તો?
નીંદર માય માંદી આવે? તારા ઓયડે ભૂતળા વિયાણા, ભૂતળા.
200 રૂપિયામાં ભૂતળા જ વે, કઈ રશિયન ના વે.
તૂટેલ છત.
એવું એકાદું નનકડું હૈરું ઓયડું હોય એવું દેખાડો ને નવીનમાં કઈક, આમાં મેળ નહીં આવે ભાઈ.
તૂટેલી છતે હાલશે ભાઈ.
મેળ ના આવે ને તો કરી દો ઓયડો ખાલી હો.
હા, વાંધો નહીં, બીજું હું નીકળી ભાઈ અમે.
આને પૂછ તો ખરા, ઓલું કઈક મેળ આવી.
હું આવ્યો?
જરીક આપણે રિચાર્જ નું કરવું હોય તો?
હું થોડી રિચાર્જ કરું, મોબાઈલ વાળા રિચાર્જ કરે.
અરે એમ નહીં, જરીક રાતું પાણી જોતું હોય તો મળી જાય?
હું રાતું પાણી નથી પીતો, હું ખાલી ઓયડા જ વેચું છું.
ઓયડા વેચો, પણ અમારે પીવું હોય તો મળી જાય? કેમ કે ઈ આ બેઠું હોય ને તો એ જરીક તેવર.
એને પીવરાવશો?
પીવડાવી દે, પેલા અમારું તો કરો.
એટલે હાલો, મોકલાવું, જાઓ તમે.